પવિત્ર, પવિત્ર, પવિત્ર સૈન્યના દેવ Jehovah બાપ, તમારો પુષ્કળ આભાર માનતા અમે તમારી સમક્ષ આવ્યા છે. અમારા અસૂટ હોઠો મારફતે તમારું પવિત્ર નામ અમે લઈ શકીએ છીએ, કેમ કે તમે અમને તમારા બાળકો તરીકે સ્વીકાર્યા છે. આજની આ ઘડી, આ તક તમે અમને આપી તમારા પવિત્ર વચનો વાંચન કરવાને માટે, તેને માટે પણ તમારો આભાર માનીએ છીએ. વિશેષ આજના જે વાંચન આપણે વાંચવાના છે તે ન્યાયાધીશોનું પુસ્તક છે અને તેનો ત્રીજો અધ્યાય છે, જેનું આજે આપણે વાંચન કરીશું. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ જરૂરથી કરો. તો ચાલો આપણે બાઇબલનું વાંચન કરીશું. ન્યાયાધીશોનું પુસ્તક અને તેનો ત્રીજો અધ્યાય. હવે ઇઝરાયેલી લોકોની, એટલે જેઓને કનાનની સાથે થયેલી સર્વ લડાઈઓનો અનુભવ થયો ન હતો, તેઓની પરીક્ષા કરવાને અને ઇઝરાયેલ પ્રજાની પેઢીઓ, એટલે જેઓને અગાઉ યુદ્ધ વિશે કંઈ માહિતી ન હતી, તે માહિતગાર થઈને યુદ્ધ કળા શીખે, ફક્ત એ માટે યહોવાએ જે દેશ જ્યાં તેઓને રહેવા દીધી તે આ છે. એટલે પલિસ્તીઓના પાંચ સરદારો તથા સર્વ કનાનીઓ તથા સિદોનીઓ ને બાલ હેર્મોનના પહાડથી હમાત જવાના માર્ગ સુધી લબાનોન પર્વતમાં રહેનારા હિવ્વીઓ. યહોવાએ મૂસાની મારફત તેઓના પિતૃઓને જે આજ્ઞાઓ કરી હતી તે આજ્ઞાઓ ઇઝરાયેલ પાળશે કે કેમ તેની પરીક્ષા કરવા માટે એ લોકોને રહેવા દેવામાં આવ્યા હતા. ઇઝરાયેલી લોકો કનાનીઓની, હિત્તીઓની, અમોરીઓની, પરિઝીઓની, હિવ્વીઓની તથા યબૂસીઓની ભેગા રહેતા હતા. તેઓ તેઓની દીકરીઓને પરણતા ને તેઓના દીકરાઓને પોતાની દીકરીઓ આપતા ને તેઓના દેવોની ઉપાસના કરતા. અને ઇઝરાયેલી લોકોએ યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું ને પોતાના ઈશ્વર યહોવાને વિસરી જઈને બાલીમ તથા અશેરોતની ઉપાસના કરી. તે માટે યહોવાનો કોપ ઇઝરાયેલ પર સળગી ઉઠ્યો ને તેમણે અરામ નહરાઈમના રાજા કુશાન રિસાથાઈમના હાથમાં તેઓને વેચી દીધા. અને 8 વર્ષ સુધી ઇઝરાયેલી લોકો કુશાન રિસાથાઈમને તાબે રહ્યા.
અને ઇઝરાયેલી લોકોએ યહોવાને પોકાર કર્યો ત્યારે યહોવાએ ઇઝરાયેલી લોકોના બચાવનાર તરીકે કાલેબના નાના ભાઈ કનાઝના દીકરા ઓથનીએલને ઊભો કર્યો. તેણે તેઓને બચાવ્યા અને યહોવાનો આત્મા તેના પર આવ્યો ને તેણે ઇઝરાયેલનો ન્યાય કર્યો. અને તે લડાઈ કરવા ગયો ને યહોવાએ અરામના રાજા કુશાન રિસાથાઈમને તેના હાથમાં સોંપ્યો અને તેણે હાથે કુશાન રિસાથાઈમનો પરાજય થયો. 40 વર્ષ સુધી દેશમાં શાંતિ રહી. પછી કનાઝનો દીકરો ઓથનીએલ મરણ પામ્યો. વળી ઇઝરાયેલી લોકોએ યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે કર્યું અને યહોવાએ મોઆબના રાજા એગ્લોનને ઇઝરાયેલની સામે બળવાન કર્યો, કેમ કે યહોવાની દ્રષ્ટિમાં જે ભૂંડું હતું તે તેઓએ કર્યું હતું. અને તેણે અમ્મોનીઓને તથા અમાલેકીઓને પોતાની સાથે એકત્ર કર્યા અને તેણે જઈને ઇઝરાયેલીઓને માર્યા ને તેઓએ ખજૂરીઓનું નગર જીતી લીધું. એમ ઇઝરાયેલી લોકોએ 18 વર્ષ સુધી મોઆબના રાજા એગ્લોનની તાબેદારી કરી. પણ ઇઝરાયેલી લોકોએ યહોવાને પોકાર કર્યો ત્યારે બિન્યામીની ગેરાનો દીકરો એહૂદ, જે એક ડાબોડિયો માણસ હતો, તેને તેઓના બચાવનાર તરીકે યહોવાએ ઊભો કર્યો. અને ઇઝરાયેલી લોકોએ તેની હસ્તક મોઆબના રાજા એગ્લોનને નજરાણું મોકલ્યું. અને એહૂદે પોતાને માટે એક હાથ લાંબી એવી એક બેધારી કટાર બનાવી અને વસ્ત્રની નીચે કમરની જમણી બાજુએ તેણે તે લટકાવી. પછી તેણે મોઆબના રાજા એગ્લોનને નજરાણું કર્યું. એગ્લોન તો શરીરે બહુ પુષ્ટ હતો. નજરાણું કર્યા પછી તેણે નજરાણું ઉચકી લાવનાર લોકોને વિદાય કર્યા, પણ પોતે ગિલગાલ પાસેની ખીણોથી પાછો વળ્યો ને તેણે કહ્યું, હે રાજા, મારે તને એક ગુપ્ત વાત કહેવી છે. તેણે કહ્યું, છાનો રહે. અને તેના સર્વ હજુરિયા તેની પાસેથી જતા રહ્યા. અને એહૂદ તેની પાસે ગયો. તે પોતાની સિત્તર ઓરડીમાં એકલો બેઠો હતો. અને એહૂદે તેને કહ્યું, હું ઈશ્વર તરફથી તારે માટે કંઈક સંદેશો લાવ્યો છું. એટલે તે પોતાના આસન પરથી ઉઠ્યો. ત્યારે એહૂદે પોતાનો ડાબો હાથ લાંબો કરીને પોતાની જમણી બાજુએથી કટાર લઈને તેના પેટમાં ભોંકી દીધી.
અને ફળ સાથે હાથો પણ અંદર પેસી ગયો અને ફળની આસપાસ ચરબી ઠરી રહી, કેમ કે તેણે તેના પેટમાંથી કટાર ખેંચી કાઢી નહીં અને તે પાછળ ફૂટી નીકળી. ત્યાર પછી એહૂદ દેવડીમાં ગયો ને તેણે દીવાનખાનાના બારણા પાછા બંધ કરીને તેને કળ દીધી. હવે તેના બહાર ગયા પછી તેના નોકરો આવ્યા અને તેઓએ જોયું તો જુઓ, દીવાનખાનાના બારણાને સાંકળ મારેલી હતી. અને તેઓએ કહ્યું, બેશક ચિતર ઓરડીમાં તે હાજતે ગયો હશે. તેઓએ એટલી બધી વાર વિલંબ કર્યો કે તેઓ શરમાઈ ગયા. અને જુઓ, તે ઓરડીના બારણા તેણે ઉઘાડ્યા નહીં. તેથી તેઓએ ચાવી લઈને તે ઉઘાડ્યા અને જુઓ, તેઓનો ધણી ભૂમિ પર મરણ પામેલો પડ્યો હતો. તેઓને વાર થઈ એટલામાં એહૂદ નાસીને ખાણોની પેલી બાજુએ ઉતરીને શેરા સુધી પહોંચી ગયો. એમ થયું કે ત્યાં આવીને તેણે એફ્રાઈમના પહાડી પ્રદેશમાં રણશીંગડો વગાડ્યો અને ઇઝરાયેલી લોકો તેની સાથે પહાડી પ્રદેશમાંથી ઉતર્યા ને તે તેઓની આગળ આગળ ચાલતો હતો. અને તેણે તેઓને કહ્યું, મારી પાછળ આવો, કેમ કે યહોવાએ તમારા વૈરી મોઆબીઓને તમારા હાથમાં સોંપી દીધા છે. તેઓએ તેની સાથે જઈને મોઆબ દેશ તરફના યર્દનના આરા કબજે કર્યા ને કોઈને પાર ઉતરવા દીધો નહીં. તે વેળાએ તેઓએ મોઆબના આશરે 10,000 પુરુષોને માર્યા, એટલે સર્વ મજબૂત તથા સર્વ શૂરવીર પુરુષોને. એક પણ પુરુષ બચી ગયો નહીં. એમ તે દિવસે મોઆબ ઇઝરાયેલને તાબે કરાયો અને 80 વર્ષ સુધી દેશમાં શાંતિ રહી. તેના પછી અનાથનો દીકરો સામગાર થયો. તેણે બળદ હાંકવાની પરોણીથી 600 પલિસ્તીઓને મારી નાખ્યા અને તેણે પણ ઇઝરાયેલનો બચાવ કર્યો. પ્રભુ વાંચેલા વચનોને પુષ્કળ આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે આકાશવાસી પરમપિતા પરમેશ્વર, રાજાઓના રાજા અને પ્રભુના પ્રભુ બાપ, અમે તમારો ધન્યવાદ કરીશું પ્રભુ, કે તમે અત્યાર સુધી સાચવ્યા સંભાળે બાપ, તમારા આશીષ અને તમારી કૃપા આપી એના માટે પણ અમે તમારો આભાર માનીએ છીએ. બાપ, તમે અમારા જીવનમાં નવીન દિવસ ઉમેરી આપ્યો એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. જો બીમાર છે તેમને સાજાપણું આપજો, દુઃખિત પરિવારને દિલાસો આપજો.
નિરાધારના આધાર, વિધવાના બેલી, અનાથોનો નાથ તમે થજો. જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપો. જે વચનો વાંચવામાં આવે એ વચનો પર તમારા આશીષ અને તમારી કૃપા આપો. એ વચનો દ્વારા કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. પ્રભુ બાપ, અમારા પાપ, ગુના, અપરાધની ક્ષમા કરજો. અમે તમારા હાથોમાં સોંપાયા છે. જે કંઈ માગ્યું તમારા દીકરા ઈસુ ખ્રિસ્તના જયના નામથી માગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ.
આમેન. આમેન.